રાધનપુરમાં એકસો તેત્રીસમી ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતીની ઉજવણી. પાટણ જિલ્લાના રાધનપુર મથકે ઉત્તર ગુજરાત રોહિત સમાજમાં તેજસ્વી તારલા સમૂહ લગ્ન સમાજ જાગૃતિ ક્ષેત્રે વિશિષ્ટ પ્રવૃત્તિ ધરાવતી ઉત્તર ગુજરાત રોહિત સમાજ સંસ્થા રાધનપુર દ્વારા ભાડિયા ગામ ખાતે શિક્ષણ સંકુલની જગ્યામાં ભારત રત્ન, વિશ્વ વિભૂતિ, ભારત દેશના બંધારણના ઘડવૈયા મહામહિમ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો તેત્રીસમી જન્મજયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી. વક્તાઓએ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના જીવનચરિત્રથી લઈ બંધારણીય હકો, સમાજ જાગૃતિ અને સંગઠિત થવા દૃષ્ટાંતો સાથે વિશેષ ઉદ્બોધન કર્યું હતું. જન્મજયંતિની ભવ્ય ઉજવણીના ભાગરૂપે સ્વખર્ચે હાજર રહેલા આમંત્રિતો તમામ મહેમાનો માટે હાલ ચાલી રહેલ ઉનાળાની ગરમીને ધ્યાનમાં રાખીને આઈસ્ક્રીમ, ઠંડા પીણા, પાણીની બોટલ અને ચોકલેટ જેવી સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવી હતી. અહેવાલ અનિલ રામાનુજ, lokarpan.